નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબાજીના ચીખલા ગામ નજીક છાપરામાં આગ લાગવાનો બનાવ બન્યો છે. ચીખલાના પાદરા ફળીમાં આદિવાસીનું ઝૂંપડું બળીને ખાખ થઈ ગયું. ઝૂંપડામાં ઘરવખરી સહિત રોકડ નાણાં પણ બળી ગયા. ઘરમાં બાંધેલા પાંચ બકરાઓના પણ બળીને ભડથું થઈ જતા મોત નીપજ્યા. પાડોશીઓએ ડોલ અને બેડાથી આગ બુઝાવવાના ઘણા પ્રયાસ કર્યા, જેથી બાજુનું ઘર બચી ગયું. ઘર માલિક વિરમપુર ગયેલો હોવાથી ઘરમાં કોઈ વ્યક્તિ ન હોવાથી મનુષ્ય જાનહાનિ ટળી. આદિવાસીના આ ઘરમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. ગામના સરપંચ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશન અને તાલુકા પંચાયતમાં આ અંગે જાણ કરાઈ હતી. આ એક ભયાનક બનાવ બન્યો કે જ્યાં ચીખલા ગામ નજીક છાપરામાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને જેના કારણે પાંચ બકરાઓના બળીને ભડથું થઈ જતા મોત થયા.
ચાર વાગ્યા જેવું ફોન આવ્યો કે ચીખલા ગામે પરમાર ગોવાભાઈનું ઘર સળગ્યું છે. એટલે પછી અમે અહીંયા સ્થળ ઉપર આવ્યા ચીખલા ગામે, અને ચીખલા ગામે સ્થળ ઉપર આવીને જોયું કે ખરેખર ઘર સળગી ગયું અને પાંચ બકરા ઘરના અંદર બળીને રાખ થઈ ગયા અને બીજો એમનો ઘર સામાન હતો એ પણ રાખ થઈ ગયો, મકાઈને એ બધું. પછી અમે પંચાયત તરફથી તાલુકા પંચાયતને રિપોર્ટ આપ્યો અને ટીડીઓ સાહેબનો પણ ફોન આવ્યો અને પીએમ કરવા માટે પશુ ડૉક્ટર સાહેબનો પણ ફોન આવ્યો. હવે આગળની કાર્યવાહી અમે પોલીસ સ્ટેશન રિપોર્ટ પણ આપવાના છીએ અને સરકારશ્રીને વિનંતી કરીએ કે એમને મદદ મળે.